દેવભૂમિ દ્વારકાના ભીમરાણા ગામ ખાતે દરિયાકાંઠા વિસ્તારમાં સરકારી પડતર બિનનંબરી જમીનમાં ધાર્મિક દબાણ આવેલ હતું, જેથી લેન્ડ રેવન્યુ કાર્ડની કલમ 61 હેઠળ કાર્યવાહી કરી દબાણ દૂર કરવા હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દબાણ દૂર કરવામાં ન આવતા આજરોજ મહેસૂલી તંત્ર દ્વારા સદરહુ ધાર્મિક દબાણ આજરોજ દૂર કરવામાં આવ્યું હતું.
આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાકાંઠે એક અગાઉ અમને જે માહિતી મળેલી હતી તે બાબતે કે એ દરિયાકાંઠે એક ધાર્મિક દબાણ ઊભું કરેલું હતું, જે ધાર્મિક સ્ટ્રક્ચર છેલ્લા 40 વર્ષથી કાર્યરત હતું. જે બાબત તંત્રને ધ્યાને આવતા પ્રાંત અધિકારી શ્રી તેમજ હું એઝ અ ડિવિઝન ઓફિસર તેમજ એલસીબી, એસઓજી અને પોલીસ તંત્ર તેમજ પ્રશાસન દ્વારા આ ધાર્મિક દબાણને પ્રોસિજર ફોલો કરીને હાલ દૂર કરવામાં આવી રહેલ છે, જેમાં સરકારી જમીન 1500 સ્ક્વેર મીટર દૂર કરવામાં આવી છે અને ખુલ્લી કરવામાં આવેલી છે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.